વાત કરીએ સુરતની, તો સુરતમાં યુપી બિહારની ટ્રેન માટે ખીચોખીચ ભીડ અને ભાગદોડની ઘટના બની છે. ત્યારે આ મામલે ભાજપ પ્રદેશ અધ્યક્ષની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જ્યાં ભીડને પગલે અનેકને ગુંગળામણ થઈ હતી અને ભીડને કંટ્રોલ કરવો મુશ્કેલ બન્યું હતું અને ભાગદોડ મચી હતી. ત્યારે અત્યારે યુપી અને બિહારની છ ટ્રેનો એક્સ્ટ્રા શરૂ કરવામાં આવી છે, જ્યાં ભીડને પગલે સી આર પાટીલે વધુ ટ્રેનની માંગ રેલવે મિનિસ્ટર સાથે કરી છે. ત્યારે સી આર પાટીલે વાત કરી હતી રેલવે મિનિસ્ટરને કે જ્યાં સુરતને વધુ છ ટ્રેન ફાળવી રેલવે સ્ટેશન પર ભીડ ના દેખાય તે માટે તકેદારી, તબિયત બગડેલા જે તમામને સારવાર આપવામાં આવી છે.
આજે ઉધના સ્ટેશન ઉપર ખૂબ મોટી સંખ્યામાં ઉત્તર પ્રદેશ અને બિહાર અને અન્ય રાજ્યોમાં જવાવાળા લોકો ભેગા થયા હતા. ખૂબ અફરાતફરી થઈ હતી. એક ટ્રેનની અંદર કદાચ ત્રણ ચાર ટ્રેનના પેસેન્જરો એક સાથે સ્ટેશન પર હતા. થોડી ધક્કામુક્કી પણ થઈ. કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી. એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર કરવામાં આવી છે. મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે એ લગભગ છ વધારે ટ્રેનો દોડાવી છે, એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ. આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું અને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે. એટલા માટે યુપી, બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે છ નવી ટ્રેન વધારાની આવવાની છે તો ખોટી ભીડ ના કરે, પોતે પહેલા ટિકિટ લઈને પોતાની વ્યવસ્થા કરે પછી જ નીકળે. તેનાથી કોઈ અનિચ્છનીય ના બને, બનાવ ના બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ એમાં મદદરૂપ થઈ રહ્યા છે. સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે. આપના માધ્યમથી મારે સુરત, ઉધના, પાંડેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જવા માંગે છે એમને મોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય એના માટે સપોર્ટ કરવા માટે મારી વિનંતી છે. હું શ્રી અશ્વિનીજી વૈષ્ણવ રેલવે મિનિસ્ટરશ્રીનો આપના માધ્યમથી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. રેલવે તંત્ર.